આરબીઆઈની Paytm પેમેન્ટ્સ બેંક વિરુદ્ધ કડક કાર્યવાહી બાદ લોકોને એવું થઈ રહ્યું છે કે પેટીએમ બંધ થઈ જશે. ઘણા સવાલો હશે કે 15 માર્ચ એટલે કે આવતીકાલથી પેટીએમની કઈ સેવા ચાલશે અને કઈ નહીં? શું પેટીએમ પેમેન્ટ બેંકને રાહત મળશે કે નહીં? તો ચાલો જાણીએ. 15 માર્ચ પછી પેટીએમ પેમેન્ટ બેંક વોલેટનો ઉપયોગ મર્ચન્ટ પેમેન્ટ માટે કરી શકાશે. ઉપાડ પર ગ્રાહકોને બાકીની રકમ તેમના પેટીએમ એકાઉન્ટમાંથી અથવા તો વોલેટમાંથી મળશે. પાર્ટનર બેંક તરફથી મળેલા કેશબેક, રિફંડ અને સ્વીપ ઇનના બેનિફિટ પણ મળશે. જ્યાં સુધી ખાતામાં બેલેન્સ હશે ત્યાં સુધી ગ્રાહકો પેટીએમ પેમેન્ટ બેંક ખાતામાંથી પૈસા ઉપાડી શકશે. બેલેન્સ અન્ય ખાતામાં મોકલી પણ શકશો, પણ 15 માર્ચ પછી બેલેન્સ એડ કરી શકાશે નહીં. હવે જાણીએ કે કઈ સેવાઓ બંધ થઈ જશે. તમે તમારા પેટીએમ એકાઉન્ટ, ફાસ્ટેગ અથવા તો વોલેટમાં વધુ પૈસા એડ કરી શકશો નહીં. અન્ય લોકોને તમે પૈસા પણ મોકલી શકશો નહીં. તમે તમારા પગાર અથવા અન્ય સરકારી લાભો જમા કરાવી શકશો નહીં. તેમજ ફાસ્ટેગમાંથી અન્ય કોઈ ફાસ્ટેગમાં પૈસા ટ્રાન્સફર કરી શકશો નહીં. તમે યુપીઆઈ અથવા આઈએમપીએસ દ્વારા પેટીએમ પેમેન્ટ્સ બેંક ખાતામાં પૈસા પણ જમા કરાવી શકશો નહીં. આવા જ વધુ વિડીયોઝ માટે જોતા રહો ન્યૂઝ કેપિટલનું ડિજિટલ પ્લેટફોર્મ.